નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વરના ભડકોદ્રા ગામની સીમમાં દીપડા નજરે પડતા ગામજનોમાં ફફડાટ. અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગામની સીમમાં દીપડો નજરે પડતા સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો. ગામના જીઆઈડીસી તળાવની આસપાસ દીપડાએ ફરતા જોયાની જાણ થતાં ખેડૂતો અને રહેવાસીઓમાં ભયનો માહોલ સર્જાયો. અંકલેશ્વરના ભડકોદરા ગામની સીમમાં દીપડો નજરે પડતા સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો. ગામના જીઆઈડીસી તળાવની આસપાસ દીપડાએ ફરતા જોયાની જાણ થતાં ખેડૂતો તથા રહેવાસીઓમાં ભયનો માહોલ સર્જાયો. કેટલાક ખેડૂતો દીપડાને મોબાઈલ કેમેરામાં કેદ કર્યો હતો. ઘટનાની માહિતી મળતા જ ગામજનો દ્વારા તાત્કાલિક વન વિભાગને જાણ કરવામાં આવી. વન વિભાગની ટીમ દ્વારા વિસ્તારનો પરિચાર કરી દીપડાને સલામત રીતે પકડીને જંગલ પરત મોકલવા માટે જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા. અધિકારીઓએ ગામ લોકોને સાવચેત રહેવા તથા અફવા ન ફેલાવવા વિનંતી કરી છે. અન્ય ઉલ્લેખનીય છે કે વાલિયા, ઝઘડિયા અને નેત્રંગ સહિતના જંગલ વિસ્તારોમાં દીપડાની નોંધપાત્ર હાજરી છે. જો કે દીપડાઓ હવે જંગલના સીમાડા વટાવી શહેર તરફ આવી રહ્યા છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
મારું નામ ભાવિન પટેલ છે. અમે કાલે સાંજે ખેતર બેઠા હતા સાંજના ટાઈમે, તો દીપડો દેખા દીપડો દેખાવાથી અમે વન વિભાગ વન વિભાગને ફોન કર્યો, તો એ આજે સવારે આવીને પાંજરું મૂકી ગયા છે.